સમય પરિવર્તિત થયો, કળિયુગનો કાળ આવ્યો. પચીસ પચીસ વર્ષ સુધી દીકરાને ઉછેરીને મા બાપ મોટો કરે અને એને પરણાવે. એક વર્ષ અને બે વર્ષ અને ત્રણ વર્ષ થાય ત્યાં દીકરો પત્નીને લઈ અને વળી પાછો મા બાપથી નોખો થઈ જાય. મને એ નથી સમજાતું સાહેબ હજી કે આ ત્રણ વર્ષમાં એ આપનાર પત્નીએ તને એવો તે કયો પ્રેમ આપી દીધો કે તું તારા મા બાપનો પચીસ વર્ષનો પ્રેમ ભૂલી ગયો? એવો કયો પ્રેમ આપ્યો? અને મારી વ્યાસપીઠથી ચોક્કસ કહીશ કે આ જગતમાં દીકરો ક્યારેય નોખો નથી થયો, નોખી પુત્ર વધુ થાય છે. આ જગતમાં દીકરો ક્યારેય નોખો નથી થયો. અને જો દીકરો જ નોખો થતો હોત તો લગ્ન પેલા થયો હોત, આ લગ્ન પછી શા માટે થયો? એને નોખો કરવામાં આવ્યો છે. કાં તો મા બાપ વૃદ્ધ થાય એટલે વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. આપણે કહીએ કે દીકરો મા બાપને મૂકી આવ્યો વૃદ્ધાશ્રમમાં. વૃદ્ધાશ્રમમાં મા બાપ નથી ગયા, વૃદ્ધાશ્રમમાં સાસુ ને સસરા ગયા છે. સમજવાની જરૂર હવે આ યુગના યુવાનોને છે સાહેબ. તો પેલા કેમ ન મૂકી આવ્યો તું? તારે જો તારા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા હતા તો તારા લગ્ન નતા થયા ત્યારે મૂકી આવ્યા હતા ને? તારી પત્ની આવી પછી શું કામ મૂકી આવ્યો? મારી અત્યારની યુવાન બહેનોને કરબદ્ધ પ્રાર્થના છે મારી વ્યાસપીઠથી કે તમે જો ઈચ્છતા હોય કે તમારો દીકરો, તમારા દીકરાની વહુ તમારી વૃદ્ધાવસ્થામાં તમારી સાથે રહે, તો એક વાતને યાદ રાખજો, તમારો પતિ પણ કોઈકનો દીકરો છે, એના એના મા બાપ ભેગો રહેવા દેજો સાહેબ. એ પણ એનો મા બાપનો એનો સહારો છે, એને એના મા બાપ ભેગો રહેવા દેજો. પણ ખબર નહીં શું થાય, પચીસ વર્ષનો પ્રેમ, આવનારી પત્નીનો વર્ષનો બે વર્ષનો પ્રેમ મળે એટલે લઈને નોખો થઈ જાય. ધૂળ પડી એ જીવનમાં. શું નથી કર્યું મા બાપે આપણા માટે? દરેકે દરેક મા બાપની એક ઈચ્છા હોય કે મારો દીકરો અમે વૃદ્ધ બનીએ એટલે અમારી સેવા કરે. તો એ વાતને તમારે ક્યારેય ન ભૂલવી જોઈએ કે તમે પણ કોઈકના દીકરા છો, તમે સેવા શું કામ નથી કરતા? અને આ જગતનો નિયમ છે, જેવું વાવશો ને એવું જ લણશો. એટલે મારો પુનિત મહારાજ લખે છે, સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો. આ જગતમાં સાહેબ ભૂલવું હોય તો તમારી જાતને ભૂલી જાજો, પણ જેણે જન્મ આપ્યો છે, નવ મહિના સુધી જેણે આપણને એની ગોદમાં રાખ્યા છે, એ મા બાપને ક્યારેય ન ભૂલશો સાહેબ. શું નથી કર્યું આપણા માટે? કાળી મહેનત મજૂરી કરીને આપણને ભણાવ્યા, ગણાવ્યા, મોટા કર્યા, બસ એ જ એની ભૂલ કે આપણે મોટા થયા અને કમાતા થયા, એક પત્ની આવી એટલે મા બાપને ભૂલી જવાના. મારી વ્યાસપીઠથી દરેક વખતે કહું છું ને કહેતો રહીશ કે જીવનમાં સુખી થવું હોય તો ભગવાનને નહીં ભજો ને તો ચાલશે, તમારા મા બાપની સેવા કરી લ્યો, આ દુનિયાની તમામ જન્નત તમારા ચરણોમાં આવીને તમને વંદન કરશે સાહેબ. એક મા બાપને રાજી કરી દો. ભગવાનને ભજશો તો મા બાપ નહીં મળે, પણ એક વાતને વિશ્વાસ રાખજો, મા બાપને ભજશો તો ભગવાન જરાય દૂર પણ નહીં રહી શકે તમારાથી, ભગવાન આપોઆપ મળી જશે. જો મા બાપની સેવા કરશો તો તમારી એક પણ મંજિલ તમારાથી દૂર નહીં રહી શકે. એની સેવા કરજો. બાકી પૈસાના અભિમાનમાં તમે પાગલ બન્યા હો તો યાદ રાખજો કે તમારા પૈસાથી જો તમારા મા બાપ રાજી નહીં થાય ને તો એ પૈસા નથી, બધી ધૂળને ધાણી છે તમારા માટે. એટલે મારો પુનિત મહારાજ કહે છે એ તમારા માટે રાખ છે. જો તમે તમારા મા બાપને રાજી ન કરી શકો તો શું એ જીવતર છે સાહેબ? અને મારી વ્યાસપીઠથી હું દર વખતે કહું છું ને કહેતો રહીશ કે જે દીકરાઓ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા છે અને વૃદ્ધાશ્રમની અંદર કદાચ એ મા બાપ મૃત્યુ પામે ને તો હે સમાજના અગ્રણીઓ, હે લોકો, તમે એ દીકરાના હાથે મા બાપને અગ્નિનો દાહ દેવા દેતાને કારણ જીવતા તો શાંતિ ન લેવા દીધી, મર્યા પછી પણ ઓલાવને શાંતિ નહીં મળે. એને અગ્નિનો દાહ દેવાનો કોઈ અધિકાર નથી સાહેબ. માટે મા બાપને તમારી સાથે રાખજો સાહેબ. જ્યારે દીકરો માથી વિખૂટો પડે ને ત્યારે માની શું વેદના હોય એ માને જ ખબર હોય, એ આપણને ખબર ન હોય. દીકરો કદાચ ભણવા માટે હોસ્ટેલમાં જતો હોય, જ્યારે માથી અલુપ્ત થતો હોય ત્યારે પણ માં એક ઘરના ખૂણાની અંદર પડી પડી માં રડતી હોય, કારણ એનો દીકરો એને યાદ આવતો હોય. દીકરો વ્યવસાય માટે બહાર જાય તો પણ એ માં રડતી હોય, આજ મારો દીકરો અમારાથી અળગો થાય છે. જો દીકરો વ્યવસાય માટે અળગો થાય, ભણવા માટે અળગો થાય અને માં એટલી દુઃખી થતી હોય તો એક વખત તો વિચાર કરો કે પોતાની પત્નીને લઈને જ્યારે મા બાપથી નોખો રહેવા જાય છે તો મા બાપની શું વ્યથા થતી હશે, એ મા બાપ કેમ જીવતા હશે?